ધોરણ:9, વિષય યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, પાઠ 14, વૉલીબૉલ. ઓનલાઈન હોમવર્ક માટે સ્વાધ્યાપોથી MCQ સવાલ-જવાબ. પ્રશ્ન 1, વોલીબોલની રમતમાં ખાસ રક્ષક ખેલાડીને શું કહેવામાં આવે છે? જવાબ, લિબરો. પ્રશ્ન 2, વોલીબોલમાં મધ્ય રેખાથી આક્રમણ રેખા કેટલી દૂર હોય છે? જવાબ, 3 મીટર. પ્રશ્ન 3, વોલીબોલ રમતમાં અવેજી ખેલાડીઓની સંખ્યા કેટલી હોય છે? જવાબ, 6. પ્રશ્ન 4, સામા પક્ષમાં દડાને મોકલવા એક પક્ષ કેટલા પ્રયત્નોથી મોકલી શકે છે? જવાબ, 3. પ્રશ્ન 5, વોલીબોલમાં બહેનો માટે નેટની ઊંચાઈ કેટલી રાખવામાં આવે છે? જવાબ, 2.24 મીટર. પ્રશ્ન 6, વોલીબોલની રમતની શરૂઆત સૌપ્રથમ ક્યારે થઈ? જવાબ, ઈસવીસન 1895માં. પ્રશ્ન 7, વોલીબોલની રમત સૌપ્રથમ કયા નામથી શરૂ કરવામાં આવી હતી? જવાબ, મિન્ટોનેટ. પ્રશ્ન 8, દડાને હવામાં અધ્ધર રમવાના કૌશલ્યને અંગ્રેજીમાં શું કહે છે? જવાબ, વોલી. પ્રશ્ન 9, વોલીબોલ ફેડરેશન ઓફ ઇન્ડિયાની સ્થાપના ક્યારે કરવામાં આવી? જવાબ, ઈસવીસન 1951માં. પ્રશ્ન 10, બહેનો માટે પ્રથમ રાષ્ટ્રીય ચેમ્પિયનશીપ ક્યારે યોજવામાં આવી હતી? જવાબ, ઈસવીસન 1953માં. પ્રશ્ન 11, વર્લ્ડ યુનિવર્સિટી રમતોત્સવમાં વોલીબોલની રમતનો ક્યારે સમાવેશ કરવામાં આવ્યો? જવાબ, ઈસવીસન 1939માં. પ્રશ્ન 12, વોલીબોલની રમતની સ્પર્ધાના નિયમો ક્યારે બનાવવામાં આવ્યા? જવાબ, ઈસવીસન 1947માં. પ્રશ્ન 13, ભાઈઓ માટે પ્રથમ વર્લ્ડ વોલીબોલ ચેમ્પિયનશીપની સ્પર્ધા ક્યારે યોજવામાં આવી? જવાબ, ઈસવીસન 1949માં. પ્રશ્ન 14, ભાઈઓ માટે પ્રથમ વર્લ્ડ વોલીબોલ ચેમ્પિયનશીપની સ્પર્ધા ક્યાં યોજવામાં આવી? જવાબ, ઝેકોસ્લોવાકિયામાં. પ્રશ્ન 15, બહેનો માટે પ્રથમ વર્લ્ડ વોલીબોલ ચેમ્પિયનશિપની સ્પર્ધા ક્યારે અને ક્યાં યોજવામાં આવી હતી? જવાબ, ઈસવીસન 1952માં મોસ્કોમાં. પ્રશ્ન 16, બહેનો માટે યોજાયેલી પ્રથમ વર્લ્ડ વોલીબોલ ચેમ્પિયનશિપની સ્પર્ધામાં કયો દેશ વિજેતા બન્યો હતો? જવાબ, રશિયા. પ્રશ્ન 17, એશિયન વોલીબોલ ફેડરેશનની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? જવાબ, ઈસવીસન 1954માં. પ્રશ્ન 18, પ્રથમ એશિયન વોલીબોલ ચેમ્પિયનશિપની સ્પર્ધા ક્યારે યોજવામાં આવી હતી? જવાબ, ઈસવીસન 1955માં. પ્રશ્ન 19, પ્રથમ એશિયન વોલીબોલ ચેમ્પિયનશિપની સ્પર્ધા કયા શહેરમાં યોજવામાં આવી હતી? જવાબ, ટોકિયો. પ્રશ્ન 20, ઈસવીસન 1995માં યોજાયેલા પ્રથમ એશિયન વોલીબોલ ચેમ્પિયનશિપની સ્પર્ધામાં કયો દેશ વિજેતા બન્યો હતો? જવાબ, ભારત. પ્રશ્ન 21, બે દર્શક પટ્ટા વચ્ચે કેટલું અંતર રાખવામાં આવે છે? જવાબ, 12 મીટર. પ્રશ્ન 22, એન્ટેનાની લંબાઈ કેટલી હોય છે? જવાબ, 1.80 મીટર. પ્રશ્ન 23, વોલીબોલના મેદાનની લંબાઈ પહોળાઈ કેટલી હોય છે? જવાબ, લંબાઈ 18 મીટર, પહોળાઈ 9 મીટર. પ્રશ્ન 24, વોલીબોલની મેદાનની રેખાઓ કેટલી જાડી હોય છે? જવાબ, 5 સેન્ટીમીટર. પ્રશ્ન 25, વોલીબોલની એક ટુકડીમાં ખેલાડીઓની કુલ સંખ્યા કેટલી હોય છે? જવાબ, 12. પ્રશ્ન 26, વોલીબોલ રમતની શરૂઆત કેવી રીતે કરવામાં આવે છે? જવાબ, સિક્કો ઉછાળીને. પ્રશ્ન 27, ખેલાડીઓનો ગણવેશનો રંગ કેવો હોય છે?
જવાબ, એક સરખા રંગનો. પ્રશ્ન 28, વોલીબોલમાં લિબરો ખેલાડીના ગણવેશનો રંગ કેવો હોય છે? જવાબ, અન્ય ખેલાડીઓ કરતાં જુદા રંગનો. પ્રશ્ન 29, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓમાં કેટલા સેટ જીતનાર ટુકડીને વિજેતા જાહેર કરવામાં આવે છે? જવાબ, 3 સેટ જીતનારને. પ્રશ્ન 30, દરેક ટુકડી દરેક સેટ દરમિયાન વધુમાં વધુ કેટલી સંખ્યામાં અવેજીકરણ કરી શકે છે? જવાબ, 6. પ્રશ્ન 31, દડાને કઈ સ્થિતિમાં રાખીને કે લાવીને સર્વિસ કરવામાં આવે છે? જવાબ, દડો એક હાથથી ઉપર તરફ ઉછાળ્યા પછી. પ્રશ્ન 32, નીચેના કૌશલ્યમાંથી કયું કૌશલ્ય વોલીબોલ રમતનું નથી? જવાબ, ડૂક મારવી. પ્રશ્ન 33, નીચેના કૌશલ્યમાંથી કયું કૌશલ્ય નેટ ઉપરથી અજમાવવામાં આવે છે? જવાબ, સ્મેશિંગ કૌંસમાં સ્પાઇકિંગ. પ્રશ્ન 34, વોલીબોલમાં ભાઈઓની નેટની ઊંચાઈ કેટલી રાખવામાં આવે છે? જવાબ, 2.43 મીટર. પ્રશ્ન 35, વોલીબોલની રમતમાં મેદાન પર રમનાર ખેલાડીઓની સંખ્યા કેટલી હોય છે? જવાબ, 6. પ્રશ્ન 36, નિર્ણાયક સેટમાં કોઈપણ ટુકડીના કેટલા ગુણ મેદાનની ફેરબદલી કરવામાં આવશે? જવાબ, 8. પ્રશ્ન 37, વોલીબોલની રમતમાં કોઈપણ ટુકડીને સેટ જીતવા માટે ઓછામાં ઓછા કેટલા ગુણનો તફાવત જરૂરી છે? જવાબ, 2. પ્રશ્ન 38, ભારતમાં વોલીબોલ રમતની શરૂઆત કોણે કરી હતી? જવાબ, YMCA. પ્રશ્ન 39, વોલીબોલના મેદાનમાં મધ્યરેખા અને આક્રમણ રેખાની વચ્ચે બનતા ભાગને શું કહે છે? જવાબ, આક્રમણ પ્રદેશ. પ્રશ્ન 40, વોલીબોલના સર્વિસ એરિયાની પહોળાઈ કેટલી હોય છે? જવાબ, 0 9 મીટર. પ્રશ્ન 41, વોલીબોલની રમતમાં મેદાનના વચ્ચે બે સરખા ભાગ કરતી રેખાને કઈ રેખા કહેવામાં આવે છે? જવાબ, મધ્ય રેખા. પ્રશ્ન 42, વોલીબોલના મેદાનની મધ્ય રેખાથી બંને બાજુ 3 મીટર દૂર સમાંતર દોરેલી રેખાને કઈ રેખા કહેવામાં આવે છે? જવાબ, આક્રમણ રેખા. પ્રશ્ન 43, વોલીબોલના મેદાનની રેખાઓની પહોળાઈ કેટલી હોય છે? જવાબ, 5 સેન્ટીમીટર. પ્રશ્ન 44, વોલીબોલના મેદાનની અંત રેખાની પાછળ બાજુ રેખાઓ વચ્ચેનો પ્રદેશ કયો એરિયા ગણવાય છે? જવાબ, સર્વિસ. પ્રશ્ન 45, વોલીબોલની રમતનો નિર્ણાયક પાંચમો સેટ કેટલા ગુણ અથવા પોઈન્ટનો હોય છે? જવાબ, 15. પ્રશ્ન 46, વોલીબોલની રમતમાં દરેક ટુકડીને એક સેટમાં કેટલા ટાઈમ આઉટ આપવામાં આવે છે? જવાબ, 2. પ્રશ્ન 47, વોલીબોલની રમતમાં ટાઈમ આઉટની સમયમર્યાદા કેટલી હોય છે? જવાબ, 30 સેકન્ડ. પ્રશ્ન 48, વોલીબોલની રમતમાં સર્વિસ માટે વિસલ વાગ્યા પછી કેટલી સેકન્ડ સુધીમાં ખેલાડી એ સર્વિસ કરવી જોઈએ? જવાબ, 7 સેકન્ડ. પ્રશ્ન 49, વોલીબોલના દડાનો ઘેરાવો કેટલા સેન્ટીમીટર હોય છે? જવાબ, 65થી 67 સેન્ટીમીટર. પ્રશ્ન 50, વોલીબોલના દડાનું વજન કેટલા ગ્રામ હોય છે? જવાબ, 260થી 280. પ્રશ્ન 51, વર્તમાન સમયમાં આંતરરાષ્ટ્રીય સ્તરે વોલીબોલની રમતમાં પુરુષ વિભાગમાં કયો દેશ સારું પ્રભુત્વ ધરાવે છે? જવાબ, જાપાન. પ્રશ્ન 52, વર્તમાન સમયમાં આંતરરાષ્ટ્રીય સ્તરે વોલીબોલની રમતમાં પુરુષ વિભાગમાં કયો દેશ પ્રભુત્વ ધરાવતો નથી? જવાબ, શ્રીલંકા. પ્રશ્ન 53, વર્તમાન સમયમાં આંતરરાષ્ટ્રીય સ્તરે વોલીબોલની રમતમાં મહિલા વિભાગમાં કયો દેશ સારું પ્રભુત્વ ધરાવે છે? જવાબ, બ્રાઝિલ. પ્રશ્ન 54, વર્તમાન સમયમાં આંતરરાષ્ટ્રીય સ્તરે વોલીબોલની રમતમાં મહિલા વિભાગમાં કયો દેશ પ્રભુત્વ ધરાવતો નથી? જવાબ, ક્યુબા. પ્રશ્ન 55, વોલીબોલની રમતના સર્વિસ કૌશલ્યમાં કયો કૌશલ્યનો સમાવેશ થતો નથી? જવાબ, અંડરહેન્ડ સર્વિસ. પ્રશ્ન 56, વોલીબોલના રમતમાં સામા પક્ષના મેદાનમાંથી આવેલો દડો પોતાની ટીમના ખેલાડીને આપવાનો અથવા મોકલવાના કૌશલ્યને કયું કૌશલ્ય કહે છે? જવાબ, પાસિંગ. પ્રશ્ન 57, વોલીબોલની રમતમાં સ્મેશિંગ કરવા માટે દડાને નેટ પાસે યોગ્ય રીતે સેટ કરવાના કૌશલ્યને કયું કૌશલ્ય કહે છે? જવાબ, સેટિંગ. પ્રશ્ન 58, વોલીબોલની રમતમાં નેટ પર સેટ થયેલા દડાને ખેલાડી જમ્પ લઈને હાથ વડે વીજળી ગતિથી વિરુદ્ધ પક્ષના મેદાનમાં ફટકાર કરે છે તેને કયું કૌશલ્ય કહે છે? જવાબ, સ્મેશિંગ. પ્રશ્ન 59, વોલીબોલની રમતમાં સ્મેશિંગ દ્વારા ફટકારેલા દડાને બચાવ પક્ષના ખેલાડીઓ દ્વારા હાથના પંજા વડે નેટ પર જ રોકવાના કૌશલ્યને કયું કૌશલ્ય કહે છે? જવાબ, બ્લોકિંગ. જો તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. Edit by Lalitpunadiya.